પારડીના મોતીવાડા પાસે કેબલના ડ્રમ ભરેલું ટ્રેલર પલટી માર્યું. પૂરઝડપે આવતા ટ્રેલરના ચાલકે વળાંકમાં કાબુ ગુમાવતા સર્જાયો હતો અકસ્માત. પારડીના મોતીવાડા બ્રિજ નજીક એક ટાટા ટ્રેલરના ચાલકે પોતાની ગાડી ગફલતભરી રીતે હંકારી લાવતા અકસ્માત સર્જાયો હતો. વળાંકમાં ટ્રેલર પલટી મારી જતા અંદર ભરેલા કેબલના ડ્રમ સહિત ગાડીને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આ મામલે પારડી પોલીસ મથકે ટ્રેલરના ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, એસઆર લોજિસ્ટિક કંપની દ્વારા દમણની પોલીકેબ કંપનીમાંથી બાવીસ જેટલા કેબલ ડ્રમ ભરીને ટાટા trailer number G J twelve B W two seven five nine કચ્છના ખાવડા જવા રવાના થયું હતું. રાત્રિના સમયે મોતીવાડા બ્રિજ ઉતરીને પ્રાથમિક શાળા નજીકના વળાંક પાસે પહોંચતા ચાલક હુકમારામ પોકરારામ ચૌધરીએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટ્રેલર રસ્તા પર જ પલટી ખાઈ ગયું હતું. કંપનીના કર્મચારી રમાકાંત શર્માએ આ અંગે પારડી પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ, આ અકસ્માતમાં ટ્રેલરમાં રહેલા કેબલ ડ્રમને અંદાજિત એક લાખ અને ટ્રેલરની બોડી તથા કેબિનને પચાસ હજાર મળી કુલ એક પોઈન્ટ પચાસ લાખનું નુકસાન થયું છે. સદનસીબે આ અકસ્માતમાં ચાલક કે અન્ય કોઈ વ્યક્તિને ઈજા થઈ નથી. પોલીસે રાજસ્થાનના બાડમેરાના રહેવાસી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.